નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. રાજકોટ 1380થી 1685, બોટાદ 1400થી 1652, સાવરકુંડલા 1550થી 1700, અમરેલી 960થી 1690, જામજોધપુર 1400થી 1691, કાલાવડ 1280થી 1626, જેતપુર 850થી 1606, ગોંડલ 1401થી 1701, મહુવા 815થી 1512, બાબરા 1580થી 1701, જસદણ 1400થી 1688.